મિત્રો, વરસાદ ગયા બાદ આ વિડીયો બનાવવાનું કારણ એવું છે કે ઘણા ખેડૂત મિત્રો ગભરાઈ જતા હોય કે નીચે પત્તા આ રીતના પીરા થઈ ગયા છે, તો ખેડૂત મિત્રો ગભરાવું નહીં. જેમ જેમ આ પપૈયા લાગશે એમ એમાં નીચેના પત્તા જે પપૈયું લાગેલું હોય એ જગ્યાએ આ રીતના તમે જોઈ શકો છો એ પાકટ થઈ જવાના અને આ રીતના ઘરી પડવાના. જુઓ, આ તમે જોઈ શકો છો, આ પપૈયા જો લાગવાના તે દરેક છોડમાં આવું થવાનું. અત્યારે મારા પપૈયાની બેઠક વ્યવસ્થા પણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. દરેક છોડ બતાવવાના, એવું નહીં કે આમાં માલ વધારે છે તો બતાવવાનું, ઓછું હોય તો નહીં બતાવવાનું. અને મિત્રો, જો વિડીયો સારો લાગે તો વિડીયો જોતાં જોતાં પણ મારા પેજને ફોલો કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરશો તો બીજા ખેડૂતોને પણ માહિતી મળશે. જો આ પત્તા પીરા થઈ ગયા છે એનું કારણ છે હવે એ પપૈયું લાગી ગયું છે તો અહીં ખોરાક એને મળવાનો નથી, એ પણ તમારે જોવું. આ એટલે આ નજીકથી બતાવું છું. બાકી કેટલા પપૈયા લાગેલા છે એ તમે અત્યારે લાઇનસર જોઈ શકો છો. ઉપરની છત્રી ખેડૂત મિત્રો કમ્પ્લીટ હોવી જોઈએ તો કોઈ જ પ્રશ્ન નહીં આવે. આ ઉપરની છત્રી એકદમ ગ્રીન હશે તો તમારે ગભરાવાની જરૂર નથી, એ પણ તમારે ધ્યાનમાં લેવું. નીચે તો જેમ જેમ હાઈટ પકડશે એમાં પત્તા એનો ટાઈમ થાય એટલે સુકાવાના જ છે, એ હું આપને અત્યારે બતાવી રહ્યો છું. અને એડ્રેસની વાત કરું ખેડૂત મિત્રો તો મોબાઈલ નંબર તો મારો મૂકીશ જ. મારું વતન હિંમતનગર તાલુકામાં છે. હિંમતનગર તાલુકામાં હાજીપુર ગામ છે મિત્રો. જો આ નજીકથી બતાવું, આ આ સુકાઈ ગયું ખેડૂત મિત્રો. કેમ એ સુકાવાનું કારણ આ બતાવું તમને. અહીંયા પપૈયા લાગી ગયા છે એટલે એ ઓટોમેટિક સુકાઈને ઘરી પડવાનું, આપણે કોઈ પ્રયત્ન કરવાની જરૂર નથી મિત્રો. આ તમે જોઈ શકો છો, આ આને પોષણ મળતું બંધ થઈ ગયું કહેવાનો મતલબ, કારણ કે હવે એ જગ્યાએ પપૈયું ખોરાક લેશે એટલે ઓટોમેટિક નીચેના પત્તા પીરા પડવાના જ છે અને ઉપરના નવા તૈયાર થતા રહેવાના છે, એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને મારું વતન હિંમતનગર તાલુકામાં હાજીપુર ગામ છે મિત્રો, સાબરડેરીની બાજુમાં. હિંમતનગરથી વાત કરું તો છ કિલોમીટર થાય, એ પણ તમારે ધ્યાનમાં લેવું. હિંમતનગરથી અમદાવાદ તરફ જશો તો છ કિલોમીટરે મારું ગામ આવશે, મેન હાઈવે પર જ, નેશનલ હાઈવે પર.
એ પણ મિત્રો તમારે ધ્યાનમાં લેવું. બાકી આ જુઓ, પત્તા તો નીચે પડીને નમી ગયા છે ને, અને આમાં ફૂલ પાણી ભરાઈ ગયું હતું જુઓ, પણ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. અને પપૈયા પણ તમે લાગેલા જોઈ શકો છો અલગ અલગ છોડના મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી હતી, વાડીની મુલાકાત લેવી હોય મિત્રો તો અગાઉથી ફોન કરીને આવશો તો સારું રહેશે, કારણ કે રોજ ઘણા બધા ખેડૂતો આવતા હોય છે એ પણ તમને જણાવું. અત્યારે હું પોતે જ આ શૂટિંગ ઉતારી રહ્યો છું મારી વાડીનું, તો આપ અત્યારે જોઈ શકો છો અલગ અલગ છોડના હું આ પપૈયા બતાવી રહ્યો છું. તો હિંમતનગર તાલુકામાં હાજીપુર ગામ છે, સાબર ડેરીની બાજુમાં, એ પણ તમારે ધ્યાનમાં લેવું ખેડૂત મિત્રો. અને મોબાઈલ નંબર તો હું અંદર મૂકીશ, ફોન કરીને આવશો તો તમારો એ સમય નહીં બગડે અને મારો પણ નહીં બગડે. કોઈ વાર હું બહાર ગયેલો હોય અને દૂરથી તમે આવતા હોય તો પ્રશ્ન ના થાય. અને આ પપૈયાના પત્તા પીળા થાય તો ઉપરના કમ્પ્લીટ રહેવું જોઈએ. ઉપરનું જુઓ, નીચેનું તો સુકાવાનું છે, એનો ટાઈમ થાય એટલે, અને ગરી પડશે નીચેનું પપૈયું, અરે સોરી પત્તું, તો એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને મિત્રો અત્યારે આપ મારી આ પપૈયાની વાડી જોઈ શકો છો અને આ રીતનું ફ્રૂટિંગ આવેલું છે. પાંચ મહિના પૂરા થવાય વાડીને, એ પણ આપ અત્યારે મારી સાથે જોઈ શકો છો.